નમસ્કાર મિત્રો, છોટાઉદેપુર અને બરોડાને જોડતા હાઈવે પર જે સિહોદ પાસેનું જે બ્રિજ છે, જે છેલ્લા એક એક વર્ષ ઉપરથી બેહાલતમાં છે, જે અત્યારે સંપૂર્ણ બેસી ગયું છે. આપ જોઈ શકો છો વિડીયોમાં, જેને માટે જે ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું એ પણ પાણીના પ્રવાહને કારણે ધોવાઈ ગયું છે. બ્રિજની વાત કરીએ તો બ્રિજ જે સિહોદ પાસેનો જે બ્રિજ છે, જે સંપૂર્ણપણે બેસી ગયો છે. સાથે સાથે જેના માટે જે ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું, જેને પણ સુખી ડેમનામાં પાણીની આવક વધવાને કારણે જે પાણી વધ્યું છે, જેના કારણે એ પણ ધોવાઈ ગયું છે, જે આપ નજરે જોઈ રહ્યા છો. જેથી કરીને આપ જોઈ શકો છો એ સંપૂર્ણ બ્રિજ બેસી ગયો છે. જે બ્રિજ છેલ્લા વર્ષ ઉપર, એટલે કે વર્ષ ઉપર જે સમય થઈ ગયો હતો, જેના બ્રિજ થોડો ઘણો ઓછો બેસી ગયેલો હતો, જેના કારણે વાહન વ્યવહાર પણ બંધ હતો. જે હવે છોટાઉદેપુરમાં વિસ્તારમાં જિલ્લાની અંદર જે વરસાદ ભારે પડ્યો છે, તેના કારણે જે બ્રિજ છે એ હવે સંપૂર્ણ બેસી ગયો છે અને જે એના માટે જે આ સાઈડમાં જે ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું એ પણ ધોવાઈ ગયું છે સંપૂર્ણ રીતે. સુખી ડેમમાં પાણીની આવક વધવાને કારણે જે પાણી છોડવામાં આવ્યું છે, એના કારણે જે પાણી પ્રવાહ વધ્યો છે, જેના કારણે જે ડાયવર્ઝન છે એ આખું ધોવાઈ ગયું છે. તમે જોઈ શકો છો વિડીયોમાં. અને જે બ્રિજ જે છે, બ્રિજ બે ઘણા સમયથી, લાંબા સમયથી જે બે ખરાબ હાલતમાં હતો, જે હવે સંપૂર્ણ બેસી ગયો છે મિત્રો, જે આપ જોવા.